તો અત્યારે હું આવી પહોંચ્યો છું વ્યારા તાલુકાના ઊંચામાળા ગામે. અહીં આ ધામણ સાપ અમને કેવી ખરાબ કન્ડિશનમાં જોવા મળ્યો છે તે તમે લોકો પણ જોઈ શકો છો.
કોને શું થયું રે?
આ સાપે આવી રીતે ઉલટો થઈને જ ચાલી રહ્યો છે. આ સાપને શું થયું હશે તે વિચારવા જેવું છે. આવી રીતે વાંકી ડોકી કરીને જ આ ચાલી રહ્યો છે. જોઈએ આના માટે આપણે શું કરી શકીએ, તો બની રહેજો વિડીયોના અંત સુધી.
એ લોકો વરે ખાને કહ્યા કહેગા એ તો કઈ એલાન પાઈ દિયા તે પાઈ દિયા નાખતા ડોલક્યા માં કઈ ના કઈ ના નાજો નાજો કઈ બોલાય એલાન દો યાર એ લાગે હે. કઈ બોલાય એલાન દો યાર યા કવરે ખાને હે કહ્યા કહેગા આનો અરે અંકો લે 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 કઈ બોલા દો યાર ઇન ચાવી યાર ઇન એલા ના તવે ના હે કોઈ. હા, ડબલો લે આના, ડબલો ડબલો દિયા ડબલો.
અમે કઠણ કઠણ છે.
આખો કડક આવી ગયો. હા, દાબડા ના આખા તો વાહ અહીંયા ભાઈ ઉપર ટાકા હતી થેલી તો હે અમે હે ભાઈ, થેલી હે અમે હે ભાઈ. દામણો દામણો હે એટલે કાલિયા હે કહ્યા કહેગા.
નહીં રે કડક આવી ગયા, ખબર નહીં કે આખા કડક આવી રહેલા. નહીં વાહ, ખબર નહીં. બાકી આમણે ના હે ને દીઘો ટાઈમ હોય ગયેલા હે આખા હે ને કડક આવી રહેલા હે. તું ફોન કરે તું મને કહે સિયો યા ઠેલી લે આવજે જા. એવા મેં પણ હે નહીં વાહ ફોન કરી તો એનો કઈ નહીં. હે તો હારા ને અકેલા કડક આવી રહેલા હે. એકથી ભાઈ કા હે કન ફસી ફસી રહે ને દીઘો ટાઈમ સુધી ફસી ને રહે ને. બસ એ ઠેલી ધર.
કુકડો કોલ બોકો વણે હાય વાહણે વાહણા નાય વા કોળે વાહણે કોળો નાય તો હે કો કોકાયા કોરા હતા બાકી તે બોગલ આતો એટલે બોગલો હે હોય એટલે.
દીઘો ટાઈમ થઈ ગયા થોડા રીહ લાગે છે. ચલો એ દેખાય ફોન કરી દે ટાઈમે. ચલો તો આ ધામણ સાપને અત્યારે આપણે વ્યારા તાલુકાના ઊંચામાળા ગામેથી રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે ફરી પાછા પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. આ ધામણ સાપને ગળામાં શું થયેલું છે ખબર નથી. ગળું આખું આનું વાંકું રહેતું છે. જુઓ તમે જોઈ શકો છો આ સાપને. આ સાપને શું થયું હશે ખબર નહીં. હવે કોઈ વસ્તુથી દબાઈ ગયું હશે અથવા કોઈ બાઈક આના ગરદન પરથી આવી રીતે ચડાવી ગયું હશે, જેના લીધે આ ભાગે ગળાનો ભાગ આખો ટાઈટ થઈ ગયેલો છે આ સાપનો. અને આ સાપને ચાલવામાં પણ ઘણી તકલીફ પડે છે. આ જે ભાગ છે, આ ગળાનો ભાગ, એ આખો ટાઈટ થઈ ગયેલો છે અને આને ચલાતું પણ નથી અત્યારે. આવી રીતે ઉલટું ઉલટું થઈ થઈને જ આ સાપ એ ચાલે છે.
પહેલી વાર આ સાપને જોતા તો એવું લાગેલું કે કોઈ ઝેરી સાપે આને પકડ્યો હશે અને એ સાપનું ઝેર આને લાગ્યું હશે, જેના લીધે આ સાપે આવી રીતે મરવાની અણી પર હશે એવું એક ટાઈમ તો લાગેલું, પરંતુ એવું નથી. આ ગળાનો ભાગ એનો ટાઈટ જ છે, એટલે કે અત્યારથી આ એવું નથી. જો આ સાપે પહેલેથી એટલે કે ઘણા ટાઈમથી એવો હશે, જેના લીધે આ ભાગ જુઓ, આ ભાગને તમે લોકો જોઈ શકો છો, આખો ટાઈટ થઈ ગયેલો છે. જુઓ, હા, સીધું પણ નથી થતું. કંઈ કહેવાથી દબાઈ રહ્યો હશે લાકડાથી અથવા કોઈ બાઇકવાળો આના પરથી ચડાવી ગયો હશે એવું લાગે છે. પરંતુ બાઇકવાળો જો આવી રીતે ચડાવી જાય તો એનું બચવું એ મુશ્કેલ છે, એ બચી નહીં શકે ત્યારે તો. એટલે કંઈ કહેવાથી દબાયેલો હશે એવું લાગે. આ સાપે ઘણા ટાઈમ સુધી આવી રીતે દબાઈ રહ્યો હશે, જેના લીધે આ ભાગ એ આખો આવી રીતે જકડાઈ ગયો છે. જો આખા મસલ્સ આના જકડાઈ ચૂકેલા છે. અત્યારે ચાલવાનું પણ આ સાપને મુશ્કેલ છે. અને તો હવે આપણે શું ટ્રીટમેન્ટ કરીએ, એના કરતાં આ સાપને આપણે આ જે છે એ જ કન્ડિશનમાં આ સાપને અત્યારે આપણે રિલીઝ કરી દઈએ. ચાલો અંદર અમે રિલીઝ કરી દઈએ.
ચલો, તો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.